ધરમના કામમાં ઢીલ ના હોય તો ભાઈ જઈએ દૂધ છાશ લેવા. હોય ને ભાઈ બીક લાગે, કારણ કે ભાઈ હે ને હોન્ડા હે ને કાયમી લપસે. તો ભાઈ તમારે ભાઈ સાયની કીટી લઈ લીધી, તો અહીં હે ને ભાઈ આપણે એંગલમાં ટીંગાડી દઈએ, બીજું કઈ નહીં. ઓહો ઓ કરાટ ઓય ઓય ભાઈ ભાઈ આ તો ગધેડીનો કર. ઓહો ઓહો ઓહો, કોક માર હે તો ઓ મસ્ત અવાજ આઈ લા રામ.
રામ. કોંગ્રેચ્યુલેશન.
અઢીસો વાળું એમ સેલિબ્રેશન. ઓકે પહેરાઈ દે. એક તો ઘડિયાળ છે આપણી આગળ કિચન ને આ this is રાઈસી રાઈસી.
સાગરભાઈ લાઈક કરજો, ફોલો.
ઓય મસ્તી નહીં કરવાની હો ડોફા.
બોલ્યો એટલે
તો so hello guys, welcome back to my YouTube channel.
ઘર ભેગું થાને ભાઈ.
તો મારા પાંગા જેવડે તમારું સ્વાગત છે. તો બધાને મહાદેવ હરે ને જય શ્રી રામ. તો સવારનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું ને આજ તો ને ભાઈ બહુ લેટ થઈ ગયો, સાડા દસ વાગી ગયા. અને આ હે ને ભાઈ આપણે દૂધ લઈ લીધું, કારણ કે ભાઈ ને આજે ને ભાઈ દૂધ લેવા જવાનું હે. તો ભાઈ હે ને જવાનું છે. અહીંયા આપણું સ્પ્લેન્ડર પડ્યું, તો ભાઈ નીકળીએ ધીરા ધીરે. ધરમના કામમાં ઢીલ ના હોય તો ભાઈ જઈએ દૂધ છાશ લેવા. ભાઈ સંજયભાઈ ઘરે જવાનું હોય આપણે દૂધ છાશ લેવા, તો let's go જઈએ. અને સ્પ્લેન્ડર પડ્યું અહીંયા. તો ભાઈ તમે કહેતા હશો કે ભાઈ આ રોડ ઉપર શું હે, તો ભાઈ હે ને રોડ ઉપર હે ને ભાઈ હમણાં નવો રોડ બન્યો ને એટલે ભાઈ હે ને એમાં ઉપર હે ને ભાઈ ગાથા ઉપર હે ને ભાઈ ગારો પાથરેલો હે ને, પછી હે ને ભાઈ કાયમી હે ને ભાઈ પાણી છટકાવે, એટલે હે ને ભાઈ આવો રોડ હે. જો સામેથી ભાઈ આપણા મોટા આવે છે. મોટા ભાઈ મોટા બહુ હે ને ભાઈ બીક લાગે, કારણ કે ભાઈ હે ને હોન્ડા હે ને કાયમી લપસે. તો ભાઈ હે ને ભાઈ સાહેનો કેટલો કેટલો તો ના કહેવાય, પણ ભાઈ હે ને કેટલી કહેવાય. તો ભાઈ ને તમારે ભાઈ સાહેની કેટલી લઈ લીધી, તો અહીં હે ને ભાઈ આપણે એંગલમાં ટીંગાડી દઈએ, બીજું કઈ નહીં. ને અત્યારે ભાઈ હે ને હા હું નીકળવાની તૈયાર નથી થતી ભાઈ, ઘર બાજુ નથી જવાનું, દુકાને નથી જવાનું, આડાવરા જવાના ક્યાંક આવું તાર.
નીકળવાની તૈયારી થાય ઘર બાજુ તો દુકાન તો ના ઈ ન કરવું.
હાલ ને મારો ભાઈ,
આ બાપુ ના જવા દે દુકાન કેતા
અરે જા જવા દે જવા દે. હું અહીંયા ભાઈ દુકાનનું જ કામ કરતો અત્યારે ને. હા તો ભાઈ અત્યારે ને આજ કઈ કામ નતું ને એટલે ભાઈ હે ને આપણે બધું બધું કામ હે ને ભાઈ લેટ છે. હાલ ને
તું યાર મજા હે, તું યાર મજા હે.
આવું નહીં ઈ બાત અંદર
હાલ તો ખરે એવું હે. તો ભાઈ હે ને આપણો સાહેબ ને કેટલી ટીંગાર લીધી. હવે હે ને ભાઈ ઘર બાજુ જઈએ. તો અત્યારે છે ને એકચ્યુઅલીમાં આપણો ભાઈ ભત્રીજો આવી ગયો છકડો લઈને, જો આ રહ્યો.
કેમ છો ભાઈ સાગરભાઈ, મજામાં?
અરે ભાઈ ધોકો ના સેટો રાખ ધોકો.
હું કોણ ધ્યાન રાખજે, ખબર પડી ગઈ ને?
હા કા શું છે?
હું ધોકો કો ધોકો
ઓહો ઓ કરાટ ઓય ઓય ભાઈ ભાઈ આ તો ગધેડીનો કર. ઓહો ઓહો, કોક માર હે તો ઓ કોક માર હે તો ઓ.
હારા આવો કરાટા મસ્ત અવાજ આઈલા રામ આમ.
રામ કેમ છો મારા કાકા?
હારું હારું.
સારું ને?
ઢોકળા ને કેમ બીવડાવો?
ધોકો ને આ ઓલો તું ટીકમ હે ને તૂટી ગયો.
ઓ એવું હે કા?
હા સોરી, આ ને ઉનો પાવડાનો.
હાલો હાલો હમો કરવા જાવ ને ભાઈ. આવા કા ખોખા હે ભાઈ. નીલેશભાઈ લઈ આયા, ક્યાંથી લઈએ તો ખબર નહીં, રામ જાણા.
આપણે અઢીસો વાળી ટિકિટ નહોતી લીધી, અઢીસો વાળી.
હા ક્યાંથી લઈએ? કેટલા હારી? હા હા
મેં નહોતું કીધું કે આ નહીં લાગે તો છેલ્લા તમને ઘડિયાળ હું આપીશ.
હા ઘડિયાળ પચાવાળી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એ પચાસ વાળી નથી, અઢીસો વાળી છે. મારા અઢીસો ગયા, અઢીસો જ લખવાનું હોય.
તો આપણું ગિફ્ટ શું હે? હાલો તો
તમારા ગિફ્ટમાં તો પણ શું જોયું?
આપણે ગમે ઘડિયાળ આપી દો. હાલો જલ્દી કરો જલ્દી કરો, ટાઈમ ટાઈમ જરાય નથી આપણી આગળ.
ગમે ગમે તમે. આ બ્લેક મસ્ત લાગે તમને.
હા તો ભાઈ પહેરાઈ દે. હાલો આ આપણું ગિફ્ટ
કોંગ્રેચ્યુલેશન.
અઢીસો વાળું એન સેલિબ્રેશન. તો પહેરાઈ દે.
ઓકે સાગરભાઈ, લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હાલો એક તો ઘડિયાળ છે આપણી આગળ અગિયાર અગિયાર ભાઈ ચૌદ વાળી ઘડિયાળ છે પાછી.
કેમ હે બાકી બ્રાઉન હતો
બ્રાઉન પટ્ટો એવું આમ હોય ને મારા ભાઈ, આમ હોય
એટલે આમ જેઠો બ્રાઉન હતો. હા પછી એ તો એમાં જોઈએ, બાકી હું તમને સીધું લાગતું એમ ફિટિંગ કરી દેતો હો.
એવું. હે જલ્દી કરજો ભાઈ, મારે જાવું પાછું અડાવરું કે.
હા હા રેડી.
Ready ready.
આમ આમ લઈ લે.
ઓ ડબલ ડબલ. હવે હજી એક આપી
જે આમાં તમે જોતી લઈ જાય બસ.
એવું હે
તમારા માટે માન છે, તમને ક્યાં ભાન છે?
ના.
ઘર ભેગું થાને ભાઈ.
અરે પણ હાલો ભાઈ આપી દીધી નીલેશભાઈ ઘડિયાળ.
રેડી. આવો સાગરભાઈ ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો, ચેનલને લાઈક સબસ્ક્રાઇબ કરવું ના ભૂલતા.
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
The next day.
તો હેલો ગાઈસ, આપણો હે ને ભાઈ બ્લોગનો બીજો દિવસ છે ને ભાઈ સવારના હે ને ભાઈ નવ ને ભાઈ નવ થઈને આપણો હે ને ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું. તો બધાને ગુડ મોર્નિંગ, મહાદેવ હર, જય શ્રી રામ, તો જય દ્વારકાધીશ બધાને. તો સવારે હે ને ભાઈ આપણે ભાઈ ઉઠી તો ગયા હે, હવે હે ને ભાઈ નાસ્તો કરવાનો હે, તો ભાઈ કન્ટિન્યુ. તો ભાઈ અત્યારે નાસ્તામાં હે ને સમોસા હે, પછી સિંગ ભજીયા હે ને ભાઈ ચવાણું હે ને ભાઈ આ રજવાડી પાક ચા હે. તો ભાઈ નાસ્તો કરી લઈએ આપણે. તો ભાઈ અત્યારે હે ને ભાઈ કાંક હે ને ભાઈ સાડા નવ વાગી ગયા ને ભાઈ સાંજનો સમય થઈ ગયો, તમને તો ભાઈ ખબર હે અંધારું અંધારું હે ભાઈ. ને અત્યારે હે ને આપણો ભાઈબંધ આવી ગયા કિચન કિચન ને આ this is રાઈસી રાઈસી ઓય મસ્તી નહીં કરવાની હો ડોફા, મસ્તી કરો તે હરમ ના આવે, મોટા ભાઈ મસ્તી કરસ. અત્યારે ભાઈ ઠંડી તો મીડિયમ હે ને હવે હે ને ભાઈ કાયમીનું ભાઈ આપણે હે ને આવું જ કરવાનું હે, શું કહેવાય તાપ કરીને તાપવાનું હે. એવો કાકાને કૂતરા દોડ્યા મસ્તી કરે ને હાહુ ને હમ હો ભાઈ. રાઈસી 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 તાર હાહુ નથી, તાપ તો ઓછો કરો. અહીં હરગ આ તો કઈ બોલતો જ નથી હરમાય. હું કેમ જાણ તને પૈણવા લઈ જતો એના જેમ હરમાય. જો ભાઈ ગયો, જો ભાઈ ગયો મિત્રો, જો બે ભાઈ ગયા એકના વારામાં.
વધારે બોલ્યો એટલે
વધારે બોલ્યો એટલે.
ઘર ભેગું થાને ભાઈ.
આની આની પાણો લીધો. હું લેવું લસી? હા
હા, તે મેં જોડે તે.
જોજો, ઓલો હરી કરવા આવ્યો પાછળથી. હરી નથી કરતો ને ક્યાંક જાય. ઓલા એને ઉપર કોક કાંક થાહે. ઓ હા, મારવા નથી જાવ ને કોઈને. તો ભાઈ કાંઈક હે ને ભાઈ, આવી રીતના આપણું લોકેશન હે અત્યારના. હવે ને ભાઈ, બાય બાય.